પ્રભુએ ગોપીઓને કહ્યું, અરે સખીઓ, તમે બહુ સારું બોલો છો, પણ તમારી થોડી ભૂલ થાય છે. તમે મને માનો છો કે નહીં? કે અમે તમને માનીએ છીએ. તમે કહો છો કે હું તમારી દાસી છું, આપ મારા સ્વામી છો. નોકરનો એક જ ધર્મ છે, માલિક જે કહે તે કરવું જોઈએ. નોકર વધારે બોલે એ માલિકને ગમે નહીં. માલિકની આજ્ઞાનું પાલન કરવું એ જ નોકરનો ધર્મ છે. તમે મને ઈશ્વર માનો છો તો હું જે કહું છું તે જ કરો, વધારે બોલશો નહીં. મારી આજ્ઞા છે, ઘેર જઈને પતિદેવની સેવા કરો. ગોપીએ જવાબ બહુ સુંદર આપ્યો છે. ભગવાનને કહ્યું છે કે આપની આજ્ઞા હોય તો અમે ઘરમાં જઈએ, પણ અમારું મન જે તમારામાં મળી ગયું છે એ મન અમને પાછું કાઢીને આપો તો ઘેર જઈએ. પ્રભુએ કહ્યું કે મન હું અલગ કરી શકતો નથી, કે તમે મનને અલગ કરી શકતા નથી તો અમે પણ અહીંથી જઈ શકતા નથી. મન ભગવાનમાં જ મળી જાય છે. મન સંસારના કોઈ વિષયમાં આજ સુધી કોઈનું મન મળ્યું નથી. મન જ્યારે મળશે ત્યારે ઈશ્વરમાં જ મળે. સંસારના વિષયોમાં મન ફસાય છે. વ્યવહારમાં પણ લોકો એવું જ બોલે છે કે ભાઈને મોહ થયો છે, એ ફસાયો છે. સંસારમાં મન મળતું નથી, મન ફસાય છે. મન જ્યારે મળશે ત્યારે ભગવાનને જ મળે છે. દૂધમાં તમે ખાંડ નાખો તો તે દૂધમાં મળી જશે, પથ્થર નાખો તો દૂધમાં મળશે નહીં. દૂધ અને ખાંડ સજાતીય તત્વ છે. દૂધમાં ખાંડ મળી જાય પછી કોઈ એવો આગ્રહ રાખે જે ખાંડ દૂધમાં મળી ગઈ છે એ દૂધમાંથી કાઢીને તમે મને પાછી આપો. અને જે ખાંડ દૂધમાં મળી ગઈ એને અલગ કરવું અશક્ય છે. જે મન ભગવાનમાં મળી ગયું, મન ભગવાનને જ આપશે. મન આપવા લાયક કોઈ સ્ત્રી નથી અને મન આપવા લાયક કોઈ પુરુષ નથી. મન આપવા લાયક એક ઈશ્વર છે. ઘરના લોકો તમારું મન માગતા પણ નથી. ઘરના લોકો તમારું તન માગે છે. ઘરના લોકો તમારું ધન માગે છે. તમારા મનની કોઈને જરૂર નથી. માનવ મન માગતો જ નથી. તન અને ધન માનવ માગે છે અને પરમાત્મા મન માગે છે. મન આપવા લાયક કોઈ માનવ નથી. માનવ એવો દુબળો છે, એ પોતાના મનને હાચવી શકતો નથી. તમે એને મન આપશો તો તમારું મને શું હાચવશે? મન આપવા લાયક કોઈ માનવ નથી. માનવને મન આપશો નહીં, મન ભગવાનને જ આપશો. વ્યવહારમાં કોઈ કોઈ વખત આ જીવ દુઃખી થાય છે અને ત્યારે એવું બોલે છે, હવે મારું મન ખાટું કર્યું. એટલે ખાટું કર્યું તો તારી ભૂલ છે, તારું મન એને આપ્યું શું કરવા? તે મન આપ્યું તેથી એને ખાટું કર્યું. મન આપવા લાયક કોઈ સ્ત્રી નથી, મન આપવા લાયક કોઈ પુરુષ નથી. મન આપવા લાયક એક પુરુષોત્તમ પરમાત્મા છે. માનવ પોતાના મનને પણ હાચવી શકતો નથી, એ બીજાના મનને શું હાચવશે?
ગોપી ભગવાનને કહે છે, અમારું મન જે તમારામાં મળી ગયું છે એ મન તમારામાંથી કાઢીને પાછું આપો, તો પછી અમે ઘેર જઈને પતિની સેવા કરીશું. પ્રભુએ કહ્યું કે મન તમારું મારામાં મળી ગયું છે, મારામાં મળી ગયેલા મનને હું મારાથી અલગ કરી શકતો નથી. મન તમારામાં મળી ગયું અને તન ઘરમાં જઈને શું કરશે? અમે અહીંથી ઘેર જઈ શકતા નથી. પ્રભુએ કહ્યું, અહીંયા રહીને તમે શું કરશો? શું ભાવના છે? ગોપીએ કહ્યું, અધરામૃત મને આપો. ભાગવત એ સમાધિ ભાષાનો ગ્રંથ છે. ભાગવતના શબ્દોનો અર્થ લૌકિક ભાષાથી કરવાનો નથી. અધરામૃત શબ્દનો અર્થ તો ભાગવતમાં જ કર્યો છે. ઇતર રાગ વિસ્મારણમ નૃણામ વિતર વીર નસ્તે ધરામૃત. અધરામૃત કેવું છે? જ્યાં જગત નથી, જ્યાં હું નથી, જ્યાં સર્વની વિસ્મૃતિ છે, જ્યાં કેવલ પરમાત્મા જ બાકી છે, એવું મને અધરામૃત આપો. ગોપીમાં સ્ત્રીત્વ નથી એ શ્લોકોથી સિદ્ધ થયું છે. હવે અધરામૃત માગે છે. અધરામૃત એ જ્ઞાનામૃત, પ્રેમામૃત છે. આ પૃથ્વીનું નામ છે ધરા. પૃથ્વી સર્વનું ધારણ પોષણ કરે છે, તેથી પૃથ્વીને ધરા કહે છે. ધરતીથી ધરા અને ધરાયાહ અમૃતમ ધરામૃતમ, ધરામૃતમ ન ભવતી ઇતિ અધરામૃતમ, પ્રેમામૃતમ. પૃથ્વી ઉપરનું અમૃત એ તો ધરામૃત છે, જે કામી વિલાસી જીવો ભોગવીને કાળના મુખમાં જાય છે. કામ જીવને કાળ પાસે લઈ જાય છે. ગોપી અધરામૃત માગે છે. ધરામૃતમ ન ભવતી ઇતિ અધરામૃતમ. એવું મને પ્રેમામૃત, એવું જ્ઞાનામૃત આપો. હવે તમારો વિયોગ સહન થતો નથી. નિત્ય સંયોગ એ જ અધરામૃત છે. ગોપીને શ્રી કૃષ્ણથી અલગ રહેવું અશક્ય છે. જ્યાં જગત નથી, જ્યાં કોઈ સ્ત્રી નથી, પુરુષ નથી, જ્યાં સર્વની વિસ્મૃતિ, જ્યાં સર્વનો વિનાશ, જ્યાં કેવલ આનંદમય પરમાત્મા જ બાકી રહે છે, એ અધરામૃત મને. પ્રભુએ કહ્યું કે એવું અધરામૃત તમે માગો છો, પણ મારી આપવાની ઈચ્છા ન હોય તો તમે શું કરશો? ગોપીએ કહ્યું, છેલ્લો ઉપાય તો અમારા હાથમાં છે. અમે તમને યાદ કરીને તમારું સ્મરણ કરતા કરતા પ્રાણ છોડીને પણ તમને જ મળવાના છે. છેલ્લો ઉપાય તો મારા હાથમાં છે. અમે જે તમને મનાવીએ છીએ તે અમારા માટે નહીં, તમારા માટે મનાવીએ છીએ. ગોપીને મરણની બીક નથી. જેણે વાસનાનો વિનાશ કર્યો છે એને મૃત્યુની બીક લાગતી નથી. મરણ થાય તો સારું, હું ભગવાનના ચરણે જ જવાનો છું, હું કોઈના પેટમાં જવાનો નથી. વાસનાથી જીવ મૃત્યુથી ગભરાય છે. જેનું મન વાસના રહિત શુદ્ધ છે એ તો જાણે છે મરણ થાય તો હું ભગવાનને જ મળવાનો છું. ગોપીને મરણની બીક નથી. ગોપીને બીક એક જ છે, હું ઘરમાં જઈને ભગવાનનું ધ્યાન કરતા કરતા ભગવાનને મળું ને તો મારા શ્રી કૃષ્ણની અપકીર્તિ થશે. લોકો એવી વાતો કરશે, ગોપીઓનો પ્રેમ સાચો હતો, ઘેર ગઈને ગોપી ભગવાનનું ધ્યાન કરતી ભગવાનના ચરણમાં લીન થઈ. આવી વાતો થાય તો મારા ભગવાનના કીર્તિને કલંક લાગશે. તમારી અપકીર્તિ ન થાય માટે અમે તમને મનાવીએ. છેલ્લો ઉપાય તો અમારા હાથમાં છે. અમે તમારા માટે જ જીવીએ છીએ. અમે સર્વમાં તમને શોધીએ છીએ. ત્વયી ધૃતા સવહા ત્વામ વિચિન્વત.
ભગવાનની અપકીર્તિ ન થાય માટે ગોપી ભગવાનને મનાવે છે. ભગવાન વિચાર કરે છે, એક એક ગોપીને હું મળું ને તો કદાચ જેનો છેલ્લો નંબર આવશે એ પ્રાણ છોડશે. હજારો ગોપીઓ છે. પ્રભુએ અનેક સ્વરૂપ પ્રગટ કર્યા છે અને એક જ સમયે સર્વ ગોપીઓને મળે છે. યાવતીર ગોપયોષિતઃ તાવંતમ આત્માનમ વિધાય. જેટલી ગોપી એટલા શ્રી કૃષ્ણ છે અને એક જ સમય સર્વને મળે છે. હાથમાં લઈને આલિંગન આપ્યું છે. જીવ ઈશ્વર એક થયા છે. બ્રહ્માદિક દેવો ત્યાં દર્શન કરવા માટે આવ્યા છે. ગોપીને એવો આનંદ થયો, હવે ભગવાન મને મળ્યા, હવે સંસારમાં રખડવાની હવે જરૂર નથી, હવે મારે જગતમાં જવું જ નથી. જે જીવ એકવાર ભગવાનને મળે છે એ ભગવાનથી અલગ થતો નથી. ભગવાનને મળ્યા પછી ભગવાનનો વિયોગ થતો નથી. ગોપીને આનંદ થયો છે. આજે શ્રી કૃષ્ણને પણ આનંદ થયો. મારો અંશ જે મારાથી અલગ થયો હતો, વિખૂટો પડ્યો હતો, તે મારો અંશ જીવ મને મળ્યો. અતિ આનંદમાં જીવ નાચે છે. સાધારણ માનવના હાથમાં લાખ 2 લાખ રૂપિયા આવી જાય ને તો નાચવા લાગે છે. લક્ષ્મી હાથમાં આવે તો માનવ પાગલ થઈને નાચે છે. ગોપીના હાથમાં તો લક્ષ્મી પતિ આવ્યા છે. અતિ આનંદમાં ગોપી નાચે છે. શ્રી કૃષ્ણ પણ ગોપીઓ સાથે નાચવા લાગ્યા છે. રાસલીલામાં સંગીત, સાહિત્ય અને નૃત્ય આ ત્રણનો સમન્વય છે. બ્રહ્માદિક દેવો ત્યાં દર્શન કરવા માટે આવ્યા છે. બ્રહ્માજી દર્શન તો કરે છે, પણ બ્રહ્માજીના મનમાં થોડું ખટકે છે. ભગવાન ગીતાજીમાં એવું બોલ્યા છે, ધર્મનું રક્ષણ કરવા માટે હું જગતમાં આવું છું. એવી રીતે સ્ત્રીઓ સાથે નાચવું કૂદવું એ ધર્મ વિરુદ્ધ છે. આ મિલન શુદ્ધ તો છે, યદ્યપિ શુદ્ધમ લોક વિરુદ્ધમ નાચરણીયમ ના કરણીયમ. આ મિલનમાં વિકાર નથી, શુદ્ધ ભાવથી મળે છે, પણ આ સારું નથી, લોક વિરુદ્ધ છે. બ્રહ્માજીના મનમાં શંકા થઈ. બ્રહ્માજી ત્યાં હાથ જોડીને ઊભા છે. શ્રી કૃષ્ણ તો અંતર્યામી છે, અંતર્યામી સમજી ગયા છે. આ બ્રહ્માને ધર્મ મેં શીખવાડ્યું, આજે મને ધર્મ સમજાવવા આવ્યો છે. એવી રીતે સ્ત્રીઓ સાથે રમવું નાચવું એ તો ધર્મ વિરુદ્ધ છે. બ્રહ્માજીને ધર્મ તત્વનો ઉપદેશ કરનાર ભગવાન છે, મને ધર્મ સમજાવવા આવ્યો છે. પ્રભુએ આજે એવી લીલા કરી, જે ગોપીને બાચમાં લઈને આલિંગન આપ્યું, એને આત્મ સ્વરૂપનું દાન કર્યું. હવે સાડી પહેરનાર કોઈ ગોપી રહી જ નહીં, બધા જ પીતાંબરધારી કૃષ્ણ થઈ ગયા છે. ગોપી અને કૃષ્ણ એક થયા છે. પારસમણી લોઢાને સ્પર્શ કરે તો લોઢાને સોનું બનાવે છે, પણ પારસમણી લોઢાને કઈ પારસમણી બનાવી શકે નહીં. શ્રી કૃષ્ણ જેને મળે છે એને આત્મ સ્વરૂપનું દાન કરે છે. ગોપી શ્રી કૃષ્ણ રૂપ થઈ છે. કોઈ સાડી પહેરનાર ગોપી દેખાતી જ નથી, બધા જ પીતાંબરધારી કૃષ્ણ છે. શ્રી કૃષ્ણ શ્રી કૃષ્ણ સાથે રમે છે, બધા જ પીતાંબરધારી કૃષ્ણ છે. આ શુદ્ધ જીવ અને ઈશ્વરનું આ રમણ છે. જીવ ઈશ્વરની આ દિવ્ય લીલા છે, આ જ રાસ છે.
ભગવાન રસમય છે અને તે રસમય પરમાત્માને જે મળે છે, જે પરમાત્મા સાથે એક રૂપ થાય. સંસાર નીરસ છે, ભગવાન રસમય છે. રસમય પરમાત્મા જેને મળે એ રસરૂપ ભગવાન સાથે એકરૂપ થઈ જાય. સંસાર નીરસ છે. લોકો એવું માને છે કે બંગલો બહુ સરસ બાંધ્યો છે, બંગલો સરસ છે, 3-4 ડિગ્રી બુખાર આવી જાય, તાવ આવે, એને પૂછવાનું આ બંગલો કેવો લાગે છે તમને? સંસાર સરસ થઈ શકે નહીં, સંસાર નીરસ છે. રસમય પરમાત્મા શ્રી કૃષ્ણ છે. પરમાત્માને જે મળે છે તે રસરૂપ બને છે. શુદ્ધ બ્રહ્મનો જીવ સાથે, શુદ્ધ જીવ સાથે વિલાસ, એને જ રાસ કે છે. બ્રહ્માજી દર્શન કરે છે. હવે સાડી પહેરનાર કોઈ ગોપી દેખાતી જ નથી, બધા જ પીતાંબરધારી કૃષ્ણ છે. એવા જયારે દર્શન થયા ત્યારે બ્રહ્માજી સાષ્ટાંગ વંદન કરી, રાસ વિહારી લાલ. મારી ભૂલ છે, ગોપીને સ્ત્રી ભાવથી હું જોતો હતો. ગોપીમાં સ્ત્રીત્વ ક્યાં છે? શુદ્ધ જીવ બ્રહ્મરૂપ થાય છે, બ્રહ્મનો બ્રહ્મ સાથે વિલાસ એ જ રાસ છે. આ ધર્મ વિરુદ્ધ નથી, આ તો સર્વ ધર્મનું ફળ છે. બ્રહ્માજીને વિશ્વાસ થયો, બ્રહ્માજી જય જયકાર કરવા લાગ્યા, વારંવાર વંદન કરે છે. પ્રભુએ તો એકવાર એવી લીલા કરી કે બધા જ કૃષ્ણ છે. પછી બ્રહ્માજી દર્શન કરે ત્યારે બ્રહ્માજીને એવું દેખાયું, હવે પીતાંબરધારી કૃષ્ણ કોઈ દેખાતા જ નથી, બધી સાડી પહેરનાર ગોપીઓ દેખાય છે. પૂર્ણ અદ્વૈત બતાવ્યું છે. ત્યારે બ્રહ્માજીનો મોહ દૂર થયો. બ્રહ્માજી દર્શન કરે છે, એક ગોપી અને એક શ્રી કૃષ્ણનું સ્વરૂપ છે.